નમસ્કાર, પ્રવેગ ટીવીમાં આપનું સ્વાગત છે. હું છું ભદ્રેશ, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ એટ 10. સમાચારની શરૂઆતમાં એક નજર હેડલાઇન્સ પર. વાયબ્રન્ટ ગુજરાત સમિટનું વડાપ્રધાન મોદીએ ઉદ્ઘાટન કર્યું. આગામી વર્ષોમાં ભારતની ઇકોનોમી ટોપ 3માં રહેવાનો વિશ્વાસ વ્યક્ત કર્યો. વિકસિત ગુજરાત 2047ના રોડમેપને દર્શાવતા ડોક્યુમેન્ટનું વિમોચન કરતા કેન્દ્રીય નાણામંત્રી, પીએમના આહવાનને વાસ્તવિક રૂપ આપવા માટે ગુજરાતની પહેલ. મહારાષ્ટ્રમાં ઉદ્ધવ જૂથને પડ્યો ફટકો. મહારાષ્ટ્ર વિધાનસભાના સ્પીકરે શિંદે જૂથને શિવસેના તરીકે યોગ્ય ઠેરવી. કોંગ્રેસે રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં હાજર નહીં રહેવાનો લીધો નિર્ણય. ભાજપે પાડી પસ્તાવ. શેર માર્કેટમાં 271 પોઈન્ટનો ઉછાળો. રિલાયન્સ અને બેન્કિંગ સેક્ટરમાં છેલ્લા કલાકમાં લેવાલી નીકળતા માર્કેટ અપ. અને હવે સમાચાર જોઈએ વિગતવાર. આગામી 25 વર્ષ ભારત માટે અમૃતકાળ હશે. ભારતની ઇકોનોમી આગામી દિવસોમાં વિશ્વમાં ત્રીજા નંબરે પહોંચી જશે. વિશ્વના વિકાસની સાથે સાથે ભારત પણ વિકસિત દેશ બનવા તરફ આગળ વધી રહ્યું છે તેમ વાયબ્રન્ટ સમિટને ખુલ્લી મૂકતા વડાપ્રધાન મોદીએ વિશ્વાસ વ્યક્ત કર્યો હતો.
निकट भूतकाल में भारत की आजादी के 75 साल पूरे हुए और अब भारत अगले 25 वर्षों के लक्ष्य पर काम कर रहा है। जब भारत अपनी आजादी के 100 वर्ष मनाएगा, तब तक हमने भारत को विकसित बनाने का लक्ष्य रखा है और इसलिए ये 25 साल का कार्यकाल भारत का अमृत काल है।
ये नए सपने, नए संकल्प और नित्य नूतन सिद्धियों का कार्यकाल है। आज दुनिया की हर प्रमुख रेटिंग एजेंसी का अनुमान है कि भारत अगले कुछ वर्षों में दुनिया की टॉप 3 इकोनॉमी में जाएगा। दुनिया के लोग जो एनालिसिस करना है करते रहे, मेरी गारंटी है कि हो जाएगा। भारत विश्व मित्र की भूमिका में आगे बढ़ रहा है। आज भारत ने विश्व को ये भरोसा दिया है कि हम साझा लक्ष्य तय कर सकते हैं, अपने लक्ष्य प्राप्त कर सकते हैं। विश्व कल्याण के लिए भारत की प्रतिबद्धता, भारत की निष्ठा, भारत के प्रयास और भारत का परिश्रम आज की दुनिया को ज्यादा सुरक्षित और समृद्ध बना रहा है। The world.
Vibrant સમિટમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સંબોધન કરતા જણાવ્યું હતું કે વાયબ્રન્ટ સમિટના આર્કિટેક્ટ વડાપ્રધાન મોદી છે. પીએમ મોદીએ આ સમિટને બ્રાન્ડિંગની સાથે બોન્ડિંગથી બનાવી છે. પીએમ મોદીએ એક પૃથ્વી, એક પરિવાર, એક ભવિષ્યનો વિચાર વિશ્વ સમક્ષ આપ્યો છે. ભારતના G20 પ્રમુખ પદની સફળતાએ દેશને ગૌરવ અપાવ્યું છે.
वाइब्रेंट समिट के पायोनियर एंड आर्किटेक्ट आदरणीय प्रधानमंत्री श्री नरेंद्र मोदी ने वाइब्रेंट समिट को बिजनेस ब्रांडिंग के साथ बॉन्डिंग का भी समिट कहा है। आज यहां आप सभी की गौरवमयी उपस्थिति प्रधानमंत्री श्री की इस बात को चरितार्थ करती है। आज गुजरात ने विश्व व्यापार, वाणिज्य एवं औद्योगिक क्षेत्र में प्रमुख स्थान हासिल किया है। ये आदरणीय श्री नरेंद्र भाई मोदी के दूरंदेशी तथा कुशल नेतृत्व का ही परिणाम है। आज हम सब वाइब्रेंट गुजरात ग्लोबल समिट 2024 को सफल बनाने के विश्वास के साथ यहां एकत्र हुए हैं। 21वीं सदी की शुरुआत में कई चुनौतियों से घिरे गुजरात को तत्कालीन मुख्यमंत्री श्री नरेंद्र भाई मोदी ने वाइब्रेंट समिट के माध्यम से आशा की नई किरण दिखाई थी।
વાયબ્રન્ટ સમિટમાં દેશ વિદેશમાંથી ઉદ્યોગપતિઓ મહાત્મા મંદિર ખાતે આવ્યા હતા. તેમણે ગુજરાતમાં નવા રોકાણની જાહેરાતો કરી છે. ત્યારે અમૂલે પણ પોતાના ડેરી પ્લાન્ટ વિસ્તરણની યોજના બનાવી છે. અમૂલ આગામી વર્ષોમાં 12થી 13 હજાર કરોડનું રોકાણ કરશે. અમૂલ ખાડી દેશોમાં ડેરી પ્રોડક્ટની સપ્લાય વધારશે. વાયબ્રન્ટ ગ્લોબલ સમિટમાં ડેરી ક્ષેત્રમાં પણ રોકાણની અમૂલે જાહેરાત કરી છે. અમૂલના એમડી જયમીન મહેતાએ જણાવ્યું કે હું દરેક વાયબ્રન્ટમાં હાજર રહ્યો હતો. વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ ઇન્વેસ્ટમેન્ટથી ખૂબ જ ફાયદો ગુજરાતના ડેરી ઉદ્યોગને થયો છે.
આંકડાની દ્રષ્ટિએ વાત કરું તો 2001માં અમૂલનું ટોટલ સંપાદન રોજનું 46 લાખ લીટર દૂધનું હતું, જે આજે 300 લાખ લીટર પર ડે આંબી ગયું છે. તો આમ 20 વર્ષમાં જો 6 ગણો ફાયદો થયો હોય તો તેનું શ્રેય આપણે વાઇબ્રન્ટને, વાઇબ્રન્ટ ગુજરાતને અને સાથે જોડાયેલા તમામ 36 લાખ સભાસદોને આપી.
અમૂલ ગુજરાત અને વિદેશમાં પોતાના પ્લાન્ટનું વિસ્તરણ કરવાની યોજના બનાવે છે. આ યોજના હેઠળ ભારતમાં અને વિદેશમાં ડેરી પ્લાન્ટ સ્થાપવામાં આવશે. આગામી વર્ષોમાં 12થી 13 હજાર કરોડનું નવું રોકાણ ડેરી ઉદ્યોગમાં થશે.
વાઇબ્રન્ટ આપણે અમારું બી એક્ઝિબિશનનો સ્ટોલ છે. વાઇબ્રન્ટ પહેલાં જ અમે એમઓયુ કર્યા નવું રાજકોટ ખાતે નવું મેગા ડેરી પ્લાન્ટ 20 લાખ લીટરનો નાખવા માટે, પેકેજિંગ ફિલ્મ પ્લાન્ટના એક્સપાન્શન માટે, તેમજ અમારી જે દરેક ડેરી છે તેના જે જે એક્સપાન્શનના જે પ્લાન છે તેના બી એમઓયુ કર્યા. તો આમ કહું તો આવતા 2 વર્ષમાં લગભગ 12-13 હજાર કરોડ રૂપિયાનું ઇન્વેસ્ટમેન્ટ ગુજરાતની સહકારી ડેરી ક્ષેત્ર ગુજરાતમાં કરવાનું છે.
અમૂલ હવે માત્ર દેશની જ નહીં પરંતુ ગ્લોબલ બ્રાન્ડ બની છે. દુબઈમાં પણ અમૂલ ડેરીનો પ્લાન્ટ નાખ્યો છે. આગામી દિવસોમાં સમગ્ર ખાડી દેશોમાં દૂધની સપ્લાય અમૂલ કરતું થશે.
અમૂલે દુબઈમાં હમણાં જ આ વર્ષે જ નવી બ્રાન્ચ ઓફિસ ખોલી, એક વેરહાઉસ લીધું છે અને માર્કેટ એક્સપાન્શન માટે બહુ સારું કામ થઈ રહ્યું છે. તો આમ દુબઈની જે ભવિષ્યની દૂધની ને ડેરીની રિક્વાયરમેન્ટ્સ હશે, યુએઈને, ઇનફેક્ટ સમગ્ર ગલ્ફ કન્ટ્રીઝની, તો ગુજરાતથી સૌથી નજીક છે ગલ્ફ કન્ટ્રીઝને, યુએઈને, તો આમ આપણા માટે પણ ભવિષ્યમાં ઉજ્જવળ.
Vibrant Gujarat Global Investment Summit ગુજરાતમાં ડેરી ઉદ્યોગના વિકાસ માટે માઇલસ્ટોન સાબિત થઈ છે. આગામી દિવસોમાં અમૂલ દેશ વિદેશમાં પોતાની બ્રાન્ડ મજબૂત કરવા કટિબદ્ધ છે. કેમેરામેન વિશ્વાસ પટેલ સાથે ચેતન બાંભણિયા, pravegnews, અમદાવાદ. પંચપ્રાણ વિકસિત ભારતનો આત્મા છે તેવું મહાત્મા મંદિર ખાતે કેન્દ્રીય નાણામંત્રી ડોક્ટર નિર્મલા સીતારમણે ગુજરાતના રોડમેપના વિઝન ડોક્યુમેન્ટ વિકસિત ગુજરાત 2047નું વિમોચન કરતા જણાવ્યું હતું. વાયબ્રન્ટ ગુજરાત સમિટ અંતર્ગત મહાત્મા મંદિર ખાતે વિકસિત ભારત 2047 માટે ગુજરાતના રોડમેપ ઉપર એક પરિસંવાદ યોજાયો હતો. આ પરિસંવાદમાં કેન્દ્રીય નાણામંત્રી ડોક્ટર નિર્મલા સીતારમણ અને ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ઉપસ્થિત રહ્યા હતા. ગુજરાત સરકાર દ્વારા વિકસિત ગુજરાત 2047નો એક રોડમેપ તૈયાર કરવામાં આવ્યો છે. આ રોડમેપના પુસ્તકનું વિમોચન કરી કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણે જણાવ્યું હતું કે વિકસિત ભારત 2047ના લક્ષ્યાંકને હાંસલ કરવા માટે ગુજરાતની ભૂમિકા અગ્રણી અને શક્તિશાળી એન્જિનની ભૂમિકા અદા કરશે.
આજે દક્ષિણ ગુજરાતમાં સામાન્ય છૂટાછવાયા વરસાદની આગાહી કરવામાં આવી હોય. આવતા 24 કલાકમાં કચ્છ, ભાવનગર, આણંદ, વડોદરા, નર્મદા, ભરૂચ, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, ડાંગમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારે અમરેલી, ભાવનગર, આણંદ, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ અને નવસારી જિલ્લામાં પણ છૂટાછવાયા વરસાદની આગાહી કરાઈ હોય. જોકે આવતીકાલથી વાતાવરણ સૂકું રહેશે. આગામી 4 દિવસ તાપમાનમાં 2 ડિગ્રીનો વધારો થશે અને અમદાવાદમાં 17 ડિગ્રી અને ગાંધીનગરમાં 16 ડિગ્રી તાપમાન નોંધાયું હતું.
हम गुजरात में मौसम की बात करें तो अगले 24 घंटों में गुजरात तथा सौराष्ट्र के जो है कुछ डिस्ट्रिक्ट्स में मेनली सदर्न पार्ट में जो है हल्की फुल्की रेनफॉल देखने को मिल सकती है। उसके बाद डे 2 ऑनवर्ड्स जो है वेदर मोस्टली ड्राई रहेगा सभी हिस्सों में। साथ ही अगर हम बात करें तापमान की, तो तापमान जो है अगले 4 दिनों तक नो लार्ज चेंज में बना रहेगा विथ राइजिंग टेंडेंसी, जिसमें 1 से 2 डिग्री तापमान अगले 4 दिनों तक और भी बढ़ सकता है, 1-2 डिग्री। उसके बाद जो है तापमान में गिरावट देखी जाएगी। साथ ही अगर हम बात करें अगले 24 घंटे में होने वाली बारिश की, तो इसमें मुख्य तौर पर जो डिस्ट्रिक्ट शामिल है जिसमें साउथ सौराष्ट्र का अमरेली, भावनगर, साथ ही साथ साउथ गुजरात में अगर हम बात करें तो आनंद, दाहोद, छोटा उदयपुर, नर्मदा, पंचमहल, तापी, डांग, नवसारी, वलसाड तथा दमन दादरा नगर हवेली शामिल है, जिसमें हल्की फुल्की बारिश देखने को।
વાયબ્રન્ટ ગુજરાત સમિટના ઉદ્ઘાટન અને તેમાં ઉપસ્થિત રહ્યા બાદ વડાપ્રધાન ફ્લાવર શોમાં પહોંચ્યા હતા, જ્યાં તેમણે ફ્લાવર શોની મુલાકાત લીધી હતી. જોકે આ સમયે જાહેર જનતા માટે ફ્લાવર શોની મુલાકાત બંધ કરવામાં આવી હતી. જોકે અગાઉ અમદાવાદ મહાનગરપાલિકાના ફ્લાવર શોનો વિશ્વમાં ડંકો વાગ્યો. ફ્લાવર શોએ ચીનનો રેકોર્ડ તોડ્યો છે. The longest flower structure તરીકે અમદાવાદને સ્થાન મળ્યું છે. આ ફ્લાવર શોમાં ગિનિસ બુકમાં 221 મીટર લંબાઈ ધરાવતા લોંગેસ્ટ ફ્લાવર સ્ટ્રક્ચરને સ્થાન મળ્યું. 5,07,311 મુલાકાતીઓએ ફ્લાવર શોની મુલાકાત લીધી. 2,53,656 જેટલા શાળાના અને 12 વર્ષથી નીચેના બાળકોએ વિઝિટ કરી. અત્યાર સુધીમાં ફ્લાવર શોથી કોર્પોરેશનને 3.5 કરોડ રૂપિયાની જેટલી આવક થઈ હશે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનને ગિનિસ વર્લ્ડ રેકોર્ડમાં પ્રથમ વખત સ્થાન મળ્યું છે.
આ ગિનિસ બુકમાં જે ફ્લાવર શોનો રેકોર્ડ છે એ પ્રથમ વખત છે. ગઈ વખત જે ચીનનો રેકોર્ડ જે 166 મીટરનો હતો એ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આ રેકોર્ડ તોડવામાં આવ્યો છે. અને સાથે સાથે હું કહીશ કે જોગાનુજોગ આજે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી અહીંયા છે અને આ ગિનિસ બુક વર્લ્ડ ઓફ રેકોર્ડમાં આ ફ્લાવર શોનો સમાવેશ કરવામાં આવેલ છે અને આપણે હવે આંતરરાષ્ટ્રીય સ્તર પર આ ફ્લાવર શોને લઈ જઈ રહ્યા છે.
કોંગ્રેસે રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમમાં હાજર ન રહેવાનો નિર્ણય લીધો છે. સોનિયા ગાંધી અને કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેએ 22 જાન્યુઆરીએ યોજાનાર કાર્યક્રમમાં હાજરી આપવાનો ઇનકાર કર્યો છે. એટલું જ નહીં, લોકસભામાં કોંગ્રેસના નેતા અધીર રંજન ચૌધરી પણ આ કાર્યક્રમમાં હાજરી નહીં આપે. કોંગ્રેસે એક પ્રેસ રિલીઝ જાહેર કરીને કહ્યું કે આ કાર્યક્રમ ભાજપ અને આરએસએસનો છે. જોકે આ જાહેરાત બાદ કોંગ્રેસ ઉપર ભાજપે અને કોંગ્રેસ વિરોધી પાર્ટીઓએ પસ્તાળ પાડી છે.
શિવસેનાના શિંદે જૂથના 16 બળવાખોર ધારાસભ્યોને ગેરલાયક ઠેરવવાના નિર્ણયમાં સ્પીકર રાહુલ નાર્વેકરે ઉદ્ધવ જૂથને મોટો ઝાટકો આપ્યો છે. પોતાના નિર્ણયમાં તેમણે શિવસેના પ્રમુખની સત્તા પર સવાલો ઉઠાવ્યા હતા. તેમણે નિર્ણય લેવા માટે શિવસેનાની રાષ્ટ્રીય કાર્યકારિણીને પ્રાધાન્ય આપ્યું હતું. તેમણે કહ્યું કે 2018નું નેતૃત્વ માળખું માન્ય નથી. વાસ્તવિક શિવસેના 1999ના શિવસેનાના બંધારણ અનુસાર નક્કી કરવામાં આવી હતી, જે મુજબ પાર્ટીમાં રાષ્ટ્રીય કાર્યકારિણી સર્વોચ્ચ છે. શિવસેના પ્રમુખને પણ રાષ્ટ્રીય કાર્યકારિણીમાંથી સત્તા મળે છે. ઉદ્ધવનું નેતૃત્વ પાર્ટીના બંધારણ પ્રમાણે નથી. યુબીટી જૂથની દલીલમાં કોઈ યોગ્યતા નથી. ઉદ્ધવ ઠાકરેને એકનાથ શિંદેને પાર્ટી વિધાયક દળના નેતા પદ પરથી હટાવવાનો અધિકાર ન હતો. વિધાનસભાના અધ્યક્ષે લગભગ 1.5 કલાક સુધી નિર્ણયની તકનીકી પાસાઓનો ઉલ્લેખ કર્યા બાદ અને ઉદ્ધવ ઠાકરે જૂથની માંગને નકારી કાઢી, જેમાં તેમણે 16 ધારાસભ્યોને ગેરલાયક ઠેરવવાની માંગ કરી હતી. સ્પીકરના નિર્ણય બાદ સીએમ શિંદે મુખ્યમંત્રી પદ પર રહેશે. શેર માર્કેટમાં છેલ્લા કલાકની ખરીદી પર સેન્સેક્સ 270 પોઈન્ટ ઉછળ્યો હતો, ત્યારે રિલાયન્સ, આઈસીઆઈસીઆઈ બેંક ચમકી જતા માર્કેટમાં ઉછાળો જોવા મળ્યો હતો. ત્યારે રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ, આઈસીઆઈસીઆઈ બેંક અને એચડીએફસી બેંકમાં છેલ્લા રાઉન્ડની ખરીદીને કારણે બુધવારે સેન્સેક્સ અને નિફ્ટી વધારા સાથે બંધ થયા હતા. સેન્સેક્સ 271 પોઈન્ટ વધીને 71,657 પર બંધ થયો, જ્યારે નિફ્ટી 74 પોઈન્ટ વધીને 21,618 પર બંધ થઈ હતી. 30 શેરોના સેન્સેક્સ પેકમાં Reliance, HCL Tech, ICICI Bank, Tata Motors અને ઇન્ડસઇન્ડ બેંક સૌથી વધારે વધ્યા હતા, જ્યારે NTPC, Power Grid Corporation, UltraTech Cement, Axis Bank અને ઇન્ફોસિસ સૌથી વધુ ઘટ્યા હતા. એશિયન માર્કેટમાં ટોક્યો વધારા સાથે બંધ થયા હતા, જ્યારે હોંગકોંગ, શાંઘાઈ અને સિઓલ ઘટાડા સાથે બંધ થયા, ત્યારે મોટાભાગના યુરોપિયન બજારો ઉછાળા સાથે ટ્રેડ થઈ રહ્યા હતા. અમદાવાદ મેનેજમેન્ટ એસોસિએશનમાં દરિયા પારનું ગુજરાતી પત્રકારત્વ વિષય પર પરિસંવાદનું આયોજન કરવામાં આવ્યું હતું. વૈશ્વિક ગુજરાતી સંગઠન દ્વારા આયોજિત આ પરિસંવાદમાં પત્રકારત્વના પડકારો અંગે ચર્ચાઓ કરવામાં આવી હતી. વિદેશમાં ગુજરાતની પત્રકારત્વના વિકાસ અંગે સંવાદ કરવામાં આવ્યો હતો.
અમદાવાદ મેનેજમેન્ટ એસોસિએશન ખાતે આજે દરિયાપારનું ગુજરાતી પત્રકારત્વ પર એક સુંદર પરિસંવાદ યોજાયો હતો અને આ પરિસંવાદમાં હાજર વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપવા માટે એશિયાના સૌથી જૂના એવા મુંબઈ સમાચારના તંત્રી, નિવાસી તંત્રી નિલેશભાઈ આવ્યા હતા. નિલેશભાઈ આપણી સાથે છે, તેમની સાથેથી આપણે જાણીશું. નિલેશભાઈ, આજના વિદ્યાર્થીઓને તમે શું સંદેશો આપ્યો અને ગુજરાતી પત્રકારિત્વમાં આગામી પડકારો કેવા રહેશે?
પહેલાં પડકારોની વાત કરું તો 200 વર્ષ પહેલાં જેવા પડકારો હતા એવા તો હવે નહીં હોય, કેમ કે મુંબઈ સમાચાર જ્યારે ચાલુ થયું ત્યારે ઇલેક્ટ્રિસિટી જ નહોતી. એટલે એવા સમયમાં જો અખબાર ચાલુ કર્યું હોય, ત્યારે ફોન નહોતા, કનેક્ટિવિટીના સાધનો નહોતા, તો ત્યારે જે સમાચાર આપવાથી માંડીને વહેંચણીથી માંડીને બધા જે કાર્યો થયા હશે એની સામે આજનો યુગ તો બહુ ઇઝી છે. એટલે બહુ બધું પડકારો તો મને લાગતા નથી આમાં આવે, કેમ કે હવે આપણે ટેકનો સેવી થઈ ગયા છીએ, આંગળીના ટેરવા ઉપર આપણે દુનિયા ફરાવતા હોઈએ છીએ. નીતિની વાત મેં કરી, જે મને મુખ્ય લાગે કે આજના જે આવતીકાલના પત્રકારો આવશે આ વિદ્યાર્થીઓમાંથી, એને મેં એક જ વસ્તુ કીધી કે એક સંસ્થા, એક અખબાર 200 વર્ષ ત્યારે જ પૂરા કરે જ્યારે એનામાં નીતિ હોય અને રાષ્ટ્રનીતિ હોય. મુંબઈ સમાચાર નીતિ અને રાષ્ટ્રનીતિનું પ્રતીક છે. બબ્બે સદીઓ સુધી સતત ચાલ્યું હોય એવું આ અખબાર છે. આને ધ્યાનમાં રાખીને તમે જો કામ કરશો, દેશને ધ્યાનમાં રાખીને કામ કરશો અને પોઝિટિવ જર્નાલિઝમ તરફ જો તમારો ઝુકાવ હશે તો 100% તમે સફળ થશો. આ જ વાત મેં મિત્રો સાથે અહીંયા શેર કરી, જે મેં અનુભવી છે અને મને એનો પરિણામ પણ સારું મળ્યું જ છે.
કેમેરા પર્સન પ્રમોદભાઈ સાથે ચેતન બાંભણિયા, પ્રવેગ ન્યૂઝ, અમદાવાદ.
તો અમદાવાદની ઉત્તરાયણની વાત જ અનોખી છે, પરંતુ ખૂબ જ ઓછા લોકો જાણતા હશે કે ગુજરાતના અમદાવાદમાં જ સૌથી મોટું પતંગ માર્કેટ અને ઉદ્યોગ છે. હવે ઉત્તરાયણને આડે ગણતરીના દિવસો જ બાકી છે, ત્યારે આજે આપણે વાત કરીશું અમદાવાદના સૌથી મોટા પતંગ માર્કેટ અને ઉદ્યોગની. ઉત્તરાયણ એટલે રંગબેરંગી પતંગોની દુનિયામાં ડોક્યું કરવાનો દિવસ. પતંગો બનાવવા પાછળ લાખો લોકો સંકળાયેલા છે અને કરોડો રૂપિયાનું ટર્નઓવર કરતો આ પતંગ ઉદ્યોગ વર્ષના 15 દિવસ જ બંધ રહે છે. ઘણા ઓછા લોકોને ખ્યાલ હશે કે એક પતંગ તૈયાર થતાં પહેલાં અનેક પ્રકારની પ્રક્રિયાઓમાંથી પસાર થતી હોય છે.
પતંગ તો તમે બધા જ ચગાવતા હશો, પરંતુ આ પતંગ ક્યાં બને છે અને કેવી રીતે બને છે તે તમને કોઈને જ નહીં ખબર હોય. તો હું આજે તમને અમદાવાદના અલ્લાનગરની સફર કરાવું કે જ્યાં મહિલાઓ અને નાના છોકરાઓથી માંડીને તમામ લોકોના ઘરમાં પતંગ અને પતંગ બનાવવાના જે સાધનો હોય છે તે જોવા મળે છે. તો ચલો તમને કરાવું અલ્લાનગરની સફર.
ઉત્તરાયણના 2 દિવસ દરમિયાન ધાબા પર પતંગો ચગાવીને લોકો તહેવારને માણતા હોય છે. ખાસ કરીને ગુજરાતના અમદાવાદ, સુરત, વડોદરા જેવા શહેરોમાં ઉત્તરાયણને લઈને અલગ જ માહોલ જોવા મળે છે. ત્યારે આજે આ અહેવાલમાં આપણે જોઈશું કે એક પતંગ તૈયાર કરવા પાછળ કેટલી મહેનત લાગે છે અને કેટલા તબક્કાઓમાં કઈ પ્રકારનું કામકાજ કરવામાં આવતું હોય છે.
પતંગ તો હર કોઈ ગુજરાતીઓ ચગાવે છે ને હવે તો વિદેશીઓ પણ પતંગ ચગાવીને મજા કરતા હોય છે, પરંતુ આ પતંગ બને છે કેવી રીતે તે આજે હું તમને બતાવીશ કે પતંગ કેવી રીતે બને છે. રૂબીનાબેન પાસેથી જાણીશું. રૂબીનાબેન, ये પતંગ कैसे बनता है, आप ये बताओ.
ये पहले तो हम पीवीसी लाते हैं, उसको मेरे घर वाले कटिंग करते हैं, फिर उसके बाद मैं डड्डे लगाती हूँ और कोई भी कारीगर को तो ये गोल कमान लगवाते हैं, साइड में मेरा लड़का चिप्पे लगाता है। जैसे एक ये डड्डा लगाने देना पड़ता है, फिर उसके बाद ये गोल कमान लगती है, उसके बाद ये लगाना पड़ता है, फिर ये साइड में लगाना पड़ता है, फिर उसके बाद बांधना पड़ती है कागज़ में, जब ये तैयार होती है।
તમે બધા પતંગ તો ચગાવો છો 2 દિવસ કે આને કિન્યા બાંધીને કેવી રીતે ચગાવવાની, પણ આ પતંગ બનાવવાની રીત તમે જોઈ લીધી ને, હવે તમે પણ ઘરે ટ્રાય કરજો કે પતંગ બને છે કે કેમ.
પતંગ બનાવવાની રીત: સૌપ્રથમ કાગળનું ફરમા પ્રમાણે કટિંગ, કાગળની બોર્ડર પર દોરી લગાવી, કાગળ પર ઢડ્ડો લગાવવાનું કામ, વાંસની સળીથી કમાન બાંધવી, ચાટી ચોંટાડવી, પતંગને ફાઇનલ ટચ. 5 તબક્કા બાદ પતંગ બનીને દુકાનમાં પહોંચે છે.
12-1 बजे से लेके 5 बजे तक।
यानी घर भी संभालती हो और साथ में ये काम भी करती हो, कितनी तकलीफें पड़ती होगी?
तकलीफ तो पड़ती है ना, बच्चे संभालने, घर का काम, पतंगा कर लेते सब।
कितना क्या ये इसमें महंगाई कितनी नड़ रही है कि क्योंकि ज़्यादा पतंगे का भाव बढ़ता है तो ये पतंग का आपको भी ज़्यादा पैसे मिलते होंगे कि?
नहीं, इतने ज़्यादा नहीं, जो भाव चलता है वही भाव। हाँ, 50 रुपये हज़ार मिलते।
એટલે અન્ય મહિલાઓ પણ અહીંયા પતંગ બનાવી રહી છે અને પતંગ અલગ અલગ પ્રકારના હોય છે. નાના બાળકો માટે પણ જે કાર્ટૂનના પતંગો હોય છે, તેની સાથે સાથે જે સિનેમા જગતના જે હીરો હોય છે તેમના પણ જે પોસ્ટરવાળા પતંગો બનાવવામાં આવતા હોય છે. એટલે કે અલગ અલગ જાતના પતંગ આ મહિલાઓ તૈયાર કરતી હોય છે. તેમને પોતાના ઘરને પણ સાચવતી હોય છે અને પોતાના ઘરમાં જ આ પતંગ બનાવવાનો વ્યવસાય છે તે વર્ષો વર્ષથી કરે છે.
અમદાવાદમાં જમાલપુર, મિર્ઝાપુર, બહેરામપુરા, રામ રહીમનો ટેકરો, અલ્લાનગર સહિતના વિવિધ વિસ્તારોમાં કેટલાય પરિવારો પતંગ બનાવવાનું કામ કરે છે. આ વ્યવસાયમાં મોટાભાગે મહિલાઓ જોડાયેલી છે. મહિલાઓ પતંગ ઉપર ચાટી ચોંટાડવી અને ઢડ્ડો વાળવાનું કામ કરે છે. આ વર્ષે કોલકાતાથી આવતા કમાન ઢડ્ડા મોંઘા થયા છે, જેને લીધે કારીગરોને સામાન મોંઘો પડી રહ્યો છે.
हम तो 2 महीने की रजा रहती, फिर उसके बाद चालू हो जाए। इस बार तो फ़र्क है क्योंकि पतंग के भाव नहीं आए और कमान ढड्डा महंगा हो गया और उसमें नुकसान पे नुकसान हो रहा है हमारे को, क्योंकि हर साल की तरह कमान ढड्डा नहीं आया और अभी तेज़ी आई भी है तो 20 दिन के लिए आई है।
अपने 2019 से पतंग बनाते हैं और अपने पास छोटा भीम से लेके आखिया पतंग तक है, जिसमें आप बामची लेने जाओ तो 100 रुपये है, 3 वाली 120 रुपये है, 2.5 वाली 150 रुपये है, 27 प्रिंट 2400 रुपये है और अपने आखिया जो बोलते हैं वो 7,500 रुपये।
પતંગોના પ્રકાર: ચીલ પતંગ, બાળકોની છોટા ભીમ પતંગ, નાની સાઇઝમાં પટ્ટો, ખંભાતી પતંગ, ખંભાતી અડધીઓ, રોકેટ પતંગ, પૂંછડી અને પત્તો, ઝાલરવાળી પતંગ.
ઉત્તરાયણ સિવાય પણ પતંગ બનાવવાનું કામ વર્ષભર ચાલતું જ રહે છે, પરંતુ ઉત્તરાયણ નજીક આવતા હોલસેલ વેપારીઓ ઓર્ડર આપવાનું શરૂ કરી દે છે અને ડિસેમ્બર મહિનામાં 60થી 70% પતંગનો વેપાર શરૂ કરી દેતા હોય છે.
નવા વર્ષનો સૌથી પહેલો આવતો તહેવાર એટલે કે ઉત્તરાયણ. 14 જાન્યુઆરી અને 15 જાન્યુઆરીએ ગુજરાતીઓ ઘરમાં નહીં પરંતુ ધાબા ઉપર જોવા મળે છે અને ધાબા ઉપર અલગ અલગ જે પતંગો હોય છે તે ચગાવતા હોય છે. ત્યારે નાનાથી લઈને છેક મોટી સાઇઝના જે પતંગ હોય છે તે બનાવવામાં આવતા હોય છે. અહીંયા અલ્લાહનગરમાં તમામ જે ઘરોમાં આ પતંગ છે તે બનાવાય છે, જેમાં બાળકો માટે ખાસ અલગ અલગ જે કાર્ટૂન કેરેક્ટર હોય છે તેમના પતંગ બનાવવામાં આવતા હોય છે, જેમાં ડોરેમોન, છોટા ભીમ અને તેની જ સાથે જે 2024ની શરૂઆત થઈ ગઈ છે ત્યારે નવા વર્ષને આવકારવા માટે 2024ના પર જે પતંગ હોય છે તે બનાવવામાં આવતા હોય છે. અને મોટા લોકો માટે જે ખાસ ઢાલ છે તે બનાવવામાં આવતી હોય છે કે લોકો પતંગ ચગાવીને જે આખે આખું જે આકાશ હોય છે તે રંગબેરંગી કરી દેતા હોય છે, કારણ કે અલગ અલગ જે પતંગો જ્યારે 2 દિવસ આકાશમાં ચગતા હોય છે ત્યારે આખું આકાશ છે તે રંગબેરંગી આ પતંગોથી ભરાઈ જતું હોય છે અને જાણે એવું લાગતું હોય છે કે આકાશમાં જે રંગબેરંગી જે તારલા છે તે ઝળહળતા હોય છે. અને તેની જ માટે આ કારીગરો આખું વરસ જે મહેનત છે તે કરે છે અને પતંગ બનાવીને પોતાનું જે જીવન નિર્વાહ છે તે ચલાવતા હોય છે.
દિલ્હી દરવાજા બજારમાં સિઝનલ વેપાર કરતા કાલુભાઈ જણાવે છે કે મોંઘવારી એક મોટું ફેક્ટર જોવા મળી રહ્યું છે, જેને કારણે ઘરાકી પર પણ અસર જોવા મળી રહી છે. ગત વર્ષ કરતાં હાલ ઘરાકી ઓછી જોવા મળી રહી છે. કેમેરામેન વિશ્વાસ પટેલ સાથે કિંજલ બોરીસા, પ્રવેગ ન્યૂઝ, અમદાવાદ. તો આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી આપ જોતા રહો praveg TV. નમસ્કાર.